વાહ Arjun Solanki, Bharat Solanki, Gujju Rajput Official.
અરે રાજભા ઘેર છે નહીં? અરે રાજભા રોમ રોમ, નવ વર્ષના રોમ રોમ રાજભા.
હા, રામ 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 રામ. બેહો રમજીજી, પાણી લાવો.
હા
લાવો પાણી પીઓ.
હા લાવો રાજભા. અરે રાજભા, તમારા ઘરનું પાણી મને બહુ મીઠું લાગ્યું.
હા
હા
રમતીજી, તમને શું કહું, આમાં કુવા કોઠે જ નારિયેળી છે.
હા, અચ્છા એમ વાત છે એમ, એટલે જ પાણી મીઠું લાગ્યું મને.
હા
અરે રાજભા, આ નવ વર્ષ થયો આજે, ચા બા તો મૂકીને પીવડાવો.
હા મિલે. અને તમારા ભાઈબંધ દેખાતા નહીં ભુરાજી,
હા,
એ સાથ में ફરતા નહીં કાંઈ?
એનાથી તે તો જાણો છો કે એને કઈ અડધો કઈ હોય આવશે બી. એની એની દિવાળી તો ગઈ એવી ના, બેસતું વર્ષ એનું એવામાં જ જવાનું છે.
એવા મત
આવતો હશે ફરતો ફરતો.
ચા મિલતો.
તમે ચા મૂકો હેડો.
હા
હજી નવ વર્ષ થયું ને યાર. નવા વર્ષમાં મોનહન તો રોમ રોમ કરા, ઓને રોમ રોમ કોણ કરતું હશે? હેડ મારે કરવા દે. એટલે રોમ રોમ કરવા નવ વર્ષ થયું તો ક્યાં ખબર નહીં પડતી? રોમ રોમ, આવું રોમ રોમ કરવું પડે.
અરે રાજભા, આ આવ્યો મારો મિત્ર, જો ગબડા ખાતો ખાતો.
હા હા, આજે પીને તારે એવું લાગે છે.
અરે ડાપણ મૂળિયો ક્યાંય પીને આવ્યો છે મારી ઇજ્જતની પથારી ફેરવા, ના કહ્યું તો તોય. હમ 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 હમ
રમતુજી રામ રામ
રામ રામ. અરે અરે છોડો ભુરાજી, તમે આ શું કરો છો?
એ ભુરાજી, શું અહીં શું કરો છો તમે? બેહો અહીં. બેહો.
રામ રામ.
રામ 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 રામ.
રામ રામ.
બેહો.
ભુરાજી, તમે ચણા પીધેલા આમ?
હા, એ રમતુજી, તમને ખબર નહીં, આ બંકો ચોવીસ કલાક એની મોજમાં જ ફરતો હોય, પણ રસ્તામાં કોઈ હમું મળી જાય ને તો ભમાયા આગળ ના મેલું, ખબર છે તને?
અરે ભમા એમને ભમા તો એની જિંદગી પૂરી થઈ ગઈ.
કોક માથા ભારે મળશે ને તો એને ભમાવી દેશે. બહુ ભમાયા વાળી. શું વર્ષ થયું અને નવ વર્ષ કહેવાય તો નવ વર્ષના દાડે કઈક પ્લાન પ્લાન ગોઠવો હેડો.
હા, તો
હા હા ગોઠો હેડો.
નવો પ્લાન કરવો છે?
હા
હા
હેડો મારા અંગત, આપણે અડ્ડે જઈએ.
કાંઈ
આપણે આપણે અડ્ડે.
જો આ.
તમે તમારા અડ્ડે નહીં, અમારે બધા નવા વર્ષ ભાઈબંધો મળવા જવું પડે.
ના
આપડે હજુ લાલભા બાકી છે, બધા બાકી નહીં આપણે.
એટલે હોવા લાલભા રહી ગયો ને.
હા
હા લાલપન ગયો.
હા ચાલો,
હા હેડો લાલભાને તો અને તો જઈને સીધા બે જો.
હેડો.
હા અમારી ઇજ્જતની પથારી ના ફેરવતા.
હા
તો ઓછું થઈ ગયું લાગે છે.
આ હા હા ઢેકીને આવી જાય છો બે ત્રણ દાડે.
અરે ઓછું થઈ ગયું જો ને. પણ પણ જો લાલબા બાજુ લમણા લેશે ને, ખરેખર સાચું કહી દઉં, હું ભમાયા આગળ નહીં પેલું હો.
આજે નવું વર્ષ છે એ તમારે બેન બનતું અમારે નહીં જોવાનું, પણ અમારે બને છે.
તો એમ
તારે તમારે સીધું બેવાનું, તમારે બહુ ડાપણ નહીં કરવાનો, બરાબર?
હા
બોલે આપણ કરશે તો તમને જોઈ જઈશ.
અગર લાલમાં લાલભા તમને ભમાઈ જશે તો અમારી જવાબદારી નહીં.
સારું, આજે ઓછું પડ્યું છે એટલે, બાકી આ બેન અત્યારે ભમાઈ દીધા હોય.
ભુરાજી ચલો આપણે લાલભાને તો જઈએ.
હા
નવ વર્ષ થયો આજે.
લા લાલજી નો ખેતર છે.
ખેતરમાં છે એ મારો મૂર્ખો નવ વર્ષ દાડે ખેતરમાં શું કરતો છે?
હવે હવે તને ખબર તો હે, એનું ખેતર અને ઘર.
પણ એને ભોન નહીં કે આજે નવ વર્ષ થયો તો કોક દિવસ તો ઘેર મહેમાન આવે ચા બા પીવા, તો એને ઘેર રહેવું પડે.
અરે લાલપા ખેતર તમાકુ રોમ રોમ કરવા ગયા છે.
એવું
એની
હોવા
તમાકુ
એની આખી જિંદગી ખેતરમાં ખેતર મરવાનો ખેતરમાં એ જોઈએ.
હા ચાલો આપણે.
ચલો
ચાલો હેડો કે તમે.
કઈ ઇજ્જતની પથારી ફેરવ છે આપણે.
સાચી વાત. હા સાચી વાત. આવું એક તો દારૂ પીને આવા તો આખી દાડો ખેતી કરે.
અને આ લાલભા બેસતું વર્ષ હોય કે એની આખી જિંદગી એની ખેતરમાં પૂરી થઈ, મરશે તો એના આજે ખેતરમાં જ મરનારો.
સાચી વાત. મરવાનું જ છે કે.
આપણે એના માટે રોમ રોમ કરવા પડે. એટલે તો તો જઈને કશું બોલે ને દોઢું બોઢું તો લાલભા ભમાશે તો અમારી જવાબદારી નહીં.
હા હા ના
હા ભમાય તમે મજા દઈ નહીં હો.
ના ના બોલું ના બોલું. જો દેખાવ સિમ્પલ.
અરે લાલભા રોમ રોમ
આવ રામ રામ.
રામ રામ.
રોમ રોમ.
હા રામ રામ.
અરે લાલભા તમે તો આખી જિંદગી ખેતરમાં ખેતર, આજે નવા વર્ષે તો ખેતર ઘેર રહેવું તું.
કે આ ખેતર પેલું એના લીધે તો હું ઉજરો છું.
હમ
હોવા નહીં ઓને તો હે ને આ પેટ્રોલ પંપ ચાલુ, આ મોટી મોટી કંપનીઓ મિલો ચાલુ, એ ઓના નામ પર ચાલે, તને કઈ ખબર?
રમતીજી મને કે દે દોડું ના બોલે.
અરે હું ચોકન દોડું બોલું છું?
ભુરાજી તમે શું બોલે, દોઢું ના કહેવાય તો શું કહેવાય?
અરે હું સાચું જ કહું. એ ક્યાં કે ખેતી આપણે ઉજરા, તેને કયો બંગલો બોલતો હતો તે ઉજરો?
વર્ષે હજુ વાર છે, હજુ આજથી જ ચાલુ કર્યું છે એને.
ક્યાં
તું મને જો મને દેખાય છે ને.
હા
અરે બંકો તારા જીવન ભમાયા કે ના મિલે તને ખબર છે?
હા, આ જાને જતી હોય તો આમ.
પી પી ના આવે છે.
અરે જો લાલભા ભુરાજી ઝઘડો નીકળવાના છે, નવ વર્ષ છે, ભમા એમને આજે આજે ભમાવ પછી ભમાવજો, પણ આજે નવ વર્ષે કોઈ ભમાવાના નહીં, બરાબર?
સાચી વાત નથી.
તને ખબર નહીં હજુ આ બંકા ઉપર ત્રણસો બે લાગે ને તો બંકો રાત રાત છૂટી જાય, રાતો રાત.
ઓણા સમજાય દો.
હા અરે રાજભા આપણે ખોટો લાય.
આપણે હું ખોટો.
હવે આ લાલભા કરે છે ને તો ભમાવશે ને તો આ અહીં ઉભો નહીં રહે.
સાચી સાચી વાત.
અરે
ગોઠાઈ ગોઠાઈ સોની મોણી આવ્યું.
એટલે ભુરાજી તમે શાંતિ રાખ, મેં તમને શું કેના લઈને આવ્યો હું આગળ?
હું તો ગોઠવું જ છું.
ઓ મને શરમ આવે લાલ્યાન, શરમ છે હે. આજે આજે થયું નવું વર્ષ, તો નવા વર્ષે માર જેમ જો પહેલી થઈને ફરવું પડે કેવું
બધા તને તમે જ્યાં પીધેલા ના હોય.
ના હોય.
ના રમતુજી?
હા
આ લાલ્યાન કહી દો, ગઈ દિવાળી હા ને મારા ડોહા તે ઘડી જીવતા હતા, તે ઘડી હા ને આયો હોમ હાથ વાગ્યાનો મારા ડોહાન ટોટે ચાલવા આટો
એટલે ટોટા જલાવના નવા વર્ષે બધા મળવા આવે, પગે લાગવા આવે, મોટા હોય તો પગે લાગવા આવે.
ના ટોટે ચાલવા આટો ને એમાં ડોહા ટોટે ટોટે છૂટતો ને એમાં ડોહા એને પચાસ રૂપિયા આલ્યા. પૂછો ટોટે ચાલે ને એટલે આલ્યા, ત્યાં છોડે આખો દાડો ટોટે વાળા નહીં છોડે તો મારું શું થશે, એટલે પચાસ રૂપિયા આલ્યા.
પણ ગઈ દિવાળીની વાત મૂકો ને, આ દિવાળી આપણે તો અત્યારે ડોહા છે, ગઈ દિવાળીની વાત મૂકો અને પગે લાગવા એ મોટા માણસ પગે લાગવા તો બધા અત્યારે બધા મૂકે તો પછી પૈસા આલે, એ રીતિ રિવાજ છે આપણા દરબારોમાં.
સાચી વાત. તા
દિવાળી હા પૈસા કીજે મારે મારે કશું નહીં, મારે હા ને એ પચાસ રૂપિયા જોઈએ એમ કો હાલ લે
તે અત્યારે કઈથી લાવવાના?
તા
લાલ્યા, મારે પચાસ રૂપિયા લાય તું હેર
નહીં મળે,
ફોન કર્યો, મારે પચાસ રૂપિયા જોઈએ. અગર બાકી આ બંકો છોડશે નહીં, ખબર છે ને તને?
આ હે ને ક્યારે સુધરવાનું નહીં આ.
પૈસા એમ બોલ મારા પૈસા લાવીને
નહીં મળે.
એટલે
મારા
લે ભુરાજી શું તમે
ભુરાજી
રમતુજી અમને સમજાવી દો હજુ, મારા પત્તો જશે.
તમે
રમતુજી શું સમજાવશે તને?
ભુરાજી માં પત્તું જશે.
તું જશે એટલે તું મોટો એકો છું, મારા પૈસા લાય તું.
એટલે ભુરાજી તમે એટલે આ શું કરે આ અહીંયા? ઓમની દિવાળી આવવામાં જવાની, પીધેલા પીધેલાની તો દિવાળી આવવામાં જવાની.
લે હવે આવો જવાનું.
અરે લાલભા લાલભા થોડો.
લે લાલભા છોડો છોડો. લે
એટલે ભુરાજી
અને આ બંકો અત્યારે હે ને થોડોક આ બંકો થોડોક અત્યારે થોડોક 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 કમ્પ્લીટ છે, બાકી આ લાલિયાને હે ને ભમાયા કે ના મેલું થોડુંક
તો રામતુજી સમજાવી દો ને એને.
તમે બેહો.
જે બંકો છે ને થોડોક કમ્પ્લીટ છે એટલે હે ને તને જવા દઉં છું, બાકી સીધા મોઢે મળજે તો તને ભમાયા કે ના મેલું ને તો મારું નામ બંકો નહીં.
લે રમતુજી
અરે.
નહીં સુધરે બે જણા.